સુરતમાં લોકલ વોકલ બિઝનેસ દ્વારા બિઝ એક્સ્પો બે હજાર ત્રેવીસનું આયોજન કરાયું છે, જેની પ્રથમ દિવસે જ પિસ્તાલીસથી પચાસ હજાર જેટલા લોકોએ મુલાકાત લીધી હતી. તો આ એક્સપોમાં અનેક નામાંકિત મહેમાનો પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. The local vocal business દ્વારા તારીખ સાત અને આઠમી જાન્યુઆરીના રોજ સુરતના પુણા કેનાલ રોડ પરના વલથાણ પાસે ન્યૂ હેપીનેસ બેન્ક્વેટ હોલમાં બિઝ એક્સ્પો બે હજાર ત્રેવીસનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો હતો. આ બે દિવસના આ એક્સપોનું પ્રથમ દિવસે ઉદ્ઘાટન સમારોહમાં ભારતના કેન્દ્રીય આરોગ્યમંત્રી મનસુખ માંડવિયા વર્ચ્યુઅલી જોડાયા હતા. તો આ પ્રસંગે બિઝનેસમેનને સંબોધન કરતા જણાવ્યું હતું કે સુરતના નાના બિઝનેસમેનોએ દેશ માટે આત્મનિર્ભર ભારતનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. એક્સપોમાં ભાગ લેનારે મનસુખભાઈ પ્રોડક્ટની ગુણવત્તા બાબતે આપણા દેશની પ્રોડક્ટની અન્ય દેશોમાં ડિમાન્ડ ઊભી કરી થઈ શકે છે, તેમજ વધુમાં વધુ ટેકનોલોજીનો ઉપયોગ કરવા બાબતે સુઝાવ પણ આપ્યા હતા.
હું Akash Vaghasiya, founder of Local Vocal Business.
આકાશભાઈ, અ, બે દિવસનો એક્સપો રાખવામાં આવ્યો છે, કઈ પ્રકારનો છે?
Yes, લોકલ વોકલ બિઝનેસ દ્વારા અ, બે દિવસના બીઝ એક્સપોનું આયોજન થયું છે. લોકલ લેવલના બિઝનેસમેનોને વધુમાં વધુ સપોર્ટ કરી શકીએ. અ, આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી અ, નરેન્દ્રભાઈ મોદી, અ, વડાપ્રધાન, અ, એમનો જે કોન્સેપ્ટ છે લોકલ ફોર વોકલ, અને એના અંતર્ગત અમે એક સંસ્થા ચલાવી રહ્યા છે, જેના અંતર્ગત બીઝ એક્સપોનું આયોજન થયેલું છે.
આ કેટલામો એક્સપો છે?
આ અમારો બીજો એક્સપો છે અને આ એક્સપોમાં બસો જેટલા સ્ટોલ છે અને બે દિવસમાં એક લાખ જેટલા પબ્લિક વિઝિટ કરવાનો અમારો અંદાજ છે.
જે
કેવો લોકોનો અભિપ્રાય કેવો રહ્યો છે?
અ, લોકોનો અભિપ્રાયમાં વિઝિટરોનો એટલો રિસ્પોન્સ મળી રહ્યો છે. ગઈકાલે લાઈવ દરેક લોકોના સ્ટોલ ઉપરથી લાઈવ પ્રોડક્ટ સેલિંગ થયેલું અને સવારે નવ વાગે એક્સપોની શરૂઆત થયેલી અને રાત્રે છ વાગ્યા સુધી કન્ટિન્યુ પબ્લિક લોકોની સ્ટોલ ધારકોની વિઝિટ કરતું હતું. લાઈવ ઘણા લોકો પોતાની પ્રોડક્ટ સેલ કરતા હતા, પોતાની સર્વિસની માહિતી આપતા હતા.
અનિલ વાઘાણી, ટ્રુલાઇન સોલ્યુશનને રિપ્રેઝેન્ટ કરું છું.
અરવિંદભાઈ, અ, કઈ રીતનું એક્સપોનું આયોજન છે?
એક્સપોને ટોટલ બે દિવસનું અમે પ્લાનિંગ કરેલું હતું અને બે દિવસની અંદર શનિ અને રવિવારમાં તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એવું ક્રાઉડ અહીંયા ભેગું થયેલું છે. મેઇન તો એ કે અત્યાર સુધીમાં સુરતવાસીઓને એક હતું કે સરસાણા ડોમની અંદર જ એક્સપો થઈ શકે, તો આ અમારું એક નવું ઇનિશિયેટિવ હતું જે ખૂબ જ સરસ રીતના અમે સક્સેસફુલી એક્ઝિક્યુટ પણ કરેલું છે અને અત્યારના સમયમાં તમે જોઈ શકો કે આ લેવલ ઉપર ક્રાઉડ છે.
તો બે દિવસમાં કેટલા વિઝિટરો વિઝિટ માટે આવે છે?
નોર્મલી અમે લોકો એક્સપેક્ટેશન્સ એક લાખ સુધીનું કરેલું હતું, ત્યાર પછી અત્યાર સુધીમાં અમે કમ્પ્લીટ કરેલા છે ચાલીસથી પિસ્તાલીસ હજાર થઈ ગયા છે અને આજ સાંજ સુધીમાં હજી પણ અમને ડબલ રિસ્પોન્સ મળે એવી અમને સંભાવના છે અને શાયદ અમારો જે અચીવમેન્ટ ફિગર છે ત્યાં સુધી અમે પહોંચી જઈશું.
આ એક્સપોની.
એક્સપોની વિશેષતા છે કે ટોટલ અહીંયા બસો જેટલા સ્ટોલ છે અને હરેક સ્ટોલ અલગ અલગ બિઝનેસ ધારકો પાસેથી અમે લોકો એક્સપેક્ટ કરેલા હતા એ મુજબ છે. અલગ કેટેગરીના બિઝનેસમેનો અહીંયા આવીને પોતાનો સ્ટોલ રિપ્રેઝેન્ટ કરે છે, સર્વિસ રિપ્રેઝેન્ટ કરે છે, તો એ અમારું સક્સેસ એક મોડલ હતું.
The local vocal business એક્સપોના ઉદ્ઘાટન પ્રસંગે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, કેન્દ્રીય રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા તેમજ સુરત શહેરના નામાંકિત ઉદ્યોગપતિ આ એક્સપોનો ભાગ બન્યા હતા. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.